સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. આ તારીખથી વરસાદનો વધુ એક રાઉન્ડ આવશે. પરેશ ગોસ્વામીની વરસાદને લઈને મોટી આગાહી. જી હા મિત્રો, ગુજરાતમાં ભારે વરસાદી માહોલ બાદ હવે રાહતનો સમય શરૂ થયો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની જેમ હવે પરેશ ગોસ્વામીએ પણ જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાં આવેલા અને ગુજરાત પર સક્રિય થયેલી ડીપ ડિપ્રેશન સિસ્ટમ હવે નબળી પડી છે, પાકિસ્તાન તરફ આગળ વધી રહી છે. આ સિસ્ટમના કારણે રાજ્યભરમાં 80થી 85% વિસ્તારમાં સર્વાધિક વરસાદ નોંધાશે, જેમાંથી ઉત્તર ગુજરાતમાં સહિતમાં 15 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો જો કે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી અને ભાવનગર જેવા જિલ્લાઓમાં અનુમાન મુજબ ભારે વરસાદ પડ્યો નથી. હવે આગામી 15થી 16 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદની ગતિવિધિ ઘટશે, જેનાથી ખેડૂતોને ખેતી કૃષિના કાર્ય માટે પૂરતો સમય મળશે. જી હા મિત્રો, ગુજરાતમાં ચોમાસાની સિઝનમાં એક પછી એક વરસાદી રાઉન્ડ આવી રહ્યા છે, પરંતુ તાજેતરમાં આવેલા એક મોટો રાઉન્ડ બાદ હવે રાજ્યના મોટા વિસ્તારોમાં વરસાદી વિરામ લીધો છે. જી હા મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી અંગે વિસ્તૃત માહિતી આપી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં આવેલી સિસ્ટમ ગુજરાત પર ડિપ્રેશન બની અને ત્યારબાદ ડીપ ડિપ્રેશન બનીને રાજ્યભરમાં સર્વાધિક વરસાદ લાવ્યો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.